અને નેવું ફૂટનું ટ્રેલરમાં લોડરનું એક બકેટ ઓછું આવે છે અને સો ફૂટનું ટ્રેલર હોય તો લોડરનું એક બકેટ વધારે આવે છે. તો મિત્રો, આ છે હેવી વ્હીલ પ્લેટ, કૈડાવાળી વ્હીલ પ્લેટ કહેવાય છે આને. તો આ ધોકામાં પણ તમારે એક ધ્યાન રાખવાનું છે કે ઘાટા હશે તો આની આયુષ્ય પ્લેટની વધી જશે, એટલે તમારા પંદર ખાંડી ઘઉં આરામથી આ વાઈડ આપણે નાખેલી હોય એટલે હમાઈ જાય છે. સિત્તેરથી એંસી ભારી ભૂકો હારવો હોય ને એના માટેથી બનાવેલી છે. અને નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે મસ્ત ટ્રેલર વિશેનો વિડીયો લઈને હાજર છું કે ટ્રેલર લેવામાં કન્ફ્યુઝ હોય, ટ્રેલર કેવું લેવું. ફોર વ્હીલ ટ્રેલર પણ આવે છે, ટુ વ્હીલ ટ્રેલર પણ આવે છે, તો આપણે કેવી જરૂરિયાત રહેશે અને કેવું ટ્રેલર લેવું અને કયા ટ્રેલરમાં કેવા ખર્ચા લાગે છે તે આજે ખાસ વિડીયોમાં જાણવા મળશે, જોવા મળશે. અને ટ્રેલર વિશે હું વસ્તુ ટ્રેલર સાથે વસાવવી આપણે કે જેથી કરીને આપણે ખૂબ ઉપયોગી બને, તો એવી જ આજે વિડીયોમાં ખાસ તમને બધા ખેડૂત મિત્રોને જાણવા મળશે. કારણ કે હાલમાં અત્યારે દરેક ખેડૂત મિત્રો પાસે ટ્રેક્ટર ઓલરેડી હોય છે, પણ ટ્રેલર ન હોય તો ઘણાને ટ્રેલર કરાવવાનું હોય છે, તો ટ્રેલર કેવું કરાવવું તે આજે આપણે આ વિડીયોમાં જાણીએ આપણે મિત્રો. તો વિડીયોમાં તમે નવા હોય ચેનલમાં તો તમે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુકમાં જો આ વિડીયો જોતા હોય તો ફોલો પણ જરૂર કરજો. અને યુટ્યુબમાં એક દી વિડીયો વહેલો આવે છે એટલે ખાસ બધા યુટ્યુબમાં આવી જાજો. જે અત્યારે ફેસબુકમાં જોવે છે તે આપણી khedut Mitra ચેનલ યુટ્યુબમાં છે, એમાં પણ આવી જાજો. મિત્રો, વિડીયો તમારો સમય ન બગાડતા હું તમને બધું વ્યવસ્થિત સમજાવું છું. વિડીયો નિરાતે સમજજો, બહુ મજા આવશે અને તમને ખાસ આમાં કંઈક ઉપયોગી જાણવા મળશે તમે ચોક્કસ. તો મિત્રો, હવે વસ્તુ આખી એવું છે કે ટ્રેલર આપણે નેવું ફૂટનું બને છે, સો ફૂટનું બને છે, પછી એકસો દસ ફૂટનું પણ બને છે. અને આપણે જે ટ્રેલર કરાવી છીએ, ફોર વ્હીલ કરાવી, ટુ વ્હીલ કરાવી. પહેલા નંબરમાં તો હું એક વસ્તુ તમને સમજાવી દઉં કે આપણે ફોર વ્હીલ ટ્રેલર લેવું જોઈએ કે ટુ વ્હીલ. તો ફોર વ્હીલ ટ્રેલર મિત્રો લાંબુ બહુ થઈ જાય છે કે આ દસ ફૂટ છે, ફોર વ્હીલ ટ્રેલર બાર ફૂટ હોય છે અને ડબલ ટાયર આવે છે. નવસો સોળ નાખવી શકો છો, સાત પચાસ સોળ નાખવી શકો, પણ સાત પચાસ સોળ ન નખાય ટ્રેલરમાં, ખાસ કરીને નવસો સોળના ટાયર જ જોઈએ. તો નવસો સોળના ટાયર આપણે અત્યારે જે આ ટુ વ્હીલ ટ્રેલરમાં છે નવસો સોળના છે. અને સરસ મજાના ટાયર જો ટ્રેલરના હાલતા હોય તો એપોલો મસ્ત ટાયર હાલે છે ટ્રેલરમાં, લોડ પણ ઉપાડી શકે છે, ખેતીકામ માટે આપણે બહુ ઉપયોગી છે. અને ફોર વ્હીલ ટ્રેલર જે છે મિત્રો, તો એમાં આપણે ડબલ જેક આવી જાય, ઉલારવામાં વાર લાગે છે. પછી જ્યારે ખાતર ભરતા હોય આપણે ખેતીમાં દેશી ખાતર અથવા ટાઈસ નાખતા હોય તો ત્યારે આપણે સહાય ચડાવવામાં લાંબા ટર્ન લે છે, વાર લાગે છે, તે જેથી કરીને ફોર વ્હીલ ટ્રેલર ખેતી માટે ઉપયોગી નથી. અને ખેતીની એવી કોઈ વસ્તુ ભારે લોડમાં નથી કે જે ટુ વ્હીલ ટ્રેલર ન ઉપાડી શકે. ફોર વ્હીલ ટ્રેલર માત્ર માત્ર માની લ્યો કે આપણે કોઈ વીસ ખાંડી ઘઉં ભરવા છે તો આપણે એ ઉપયોગી બને, બાકી એ કાંઈ ઉપયોગી નથી બનતું. અને આમાં પણ આપણે ખાસ બધું કામ લઈ શકીએ છીએ. આમાં ઉપરની જે વાયડ આવે છે ઘઉં ભરવા માટે, ડુંગળી ભરવા માટે અથવા કપાસ કે મગફળી કોઈ પણ ભરવા માટે, આપણે વાયડ વિશે પણ આગળ વાત કરી. એ પહેલાં થોડુંક ટ્રેલર વિશે તમને બતાવી દઉં કે ટ્રેલર અત્યારે મારી પાસે જે આ છે એ મેં ટ્રેલર બનાવ્યું એના વર્ષ થયા છે, માની લ્યો ને કે છ સાત વર્ષ થઈ ગયા છે. તો સાત વર્ષમાં હજી કંપનીનો એમનો કલર છે, કેમ કે બને ત્યાં લગન આને છાયા રાખવું અથવા તમારે ટ્રેલર છે પણ ટ્રેલર લોખંડનું છે તો આને છાયા રાખવું અર્થાત તમારે ઢાળિયું હોય તો એમાં પણ રાખવાનું, જેથી કરીને કલરને ઓછું બરે અને કલર થોડોક ટાઈમ રહે. આ ગેલ્વેનાઇઝ વાયર બનાવેલ છે, ગેલ્વેનાઇઝ છે એટલે આમાં કલર ઉખડી જાય લાંબા ટાઈમે, પણ આમાં કાટ લગતો નથી. ઘડીકમાં કાટ ન લાગે એટલે તમારા આ બધાને તમે ઘણી વખત એવું જોયું હોય છે કે ટેલરમાં આ જે વાયર કહેવાય ટેલરની ઈ જ કટાતી હોય અને ચેસીસની બધું હજી સારું હોય તો એક વખત વાયર વધારે એને બનાવવી પડે છે. પણ આપણે આ પાટિયાથી વાયર બનાવીને ગેલ્વેનાઇઝથી તો એ વસ્તુ તમારે જ્યાં લગન ટેલર એકદમ એક આયરે હાવ કટાઈ જાય કે જ્યારે ભંગારમાં જાય એટલા વર્ષો થાય ત્યારે એક આયરે કટાય, એટલે ખોટો ખર્ચ એ ના લાગુ પડે. પ્લસ ટેલર બનાવવામાં મિત્રો એવું છે કે તમે જ્યાં પણ બનાવો તો એક ભલામણ કે નવું બનાવવા ગયા તો એ સસ્તું બને એવું નથી કે કંપનીનું લોખંડ વાપરે છે, જો કટાય હે તો એને કંઈ પાછું આપી જાવું એવી બધી શરતો કરવાની. પછી વ્હીલ પ્લેટો વિશે પણ તમને સમજાવું, તમને એક કન્ફ્યુઝ હશો કે નેવું ફૂટનું ટેલર કરાવવું કે સો ફૂટનું, તો મારી દ્રષ્ટિ મુજબ સો ફૂટનું ટેલર કરાવવું જોઈએ. આજે આ સો ફૂટનું ટેલર છે, આ વીસ ઇંચ વાઇડ હોય છે, જે આ પાટિયા છે ને એ આમ ઊંચાઈ વીસ ઇંચ હોય એટલે એક ઇંચમાં પાંચ ફૂટ માલ આવે, એટલે વીસ ઇંચે સો ફૂટ માલ થાય છે. આમ ટેલરને દસ ફૂટ હોય છે, આમ ટેલર છ ફૂટ હોય છે. એટલે તમારે ખાસ એ નોંધ લેવાની છે, ટેલર આપણું ખાસ સો ફૂટ કરવાનું છે. અને નેવું ફૂટનું ટેલરમાં લોડરનું એક બકેટ ઓછું આવે છે અને સો ફૂટનું ટેલર હોય તો લોડરનું એક બકેટ વધારે આવે છે. જે સાંજે આપણે ત્રીસ ફેરા નાખી તો ત્રીસ ફેરામાં ત્રીસ બકેટ ઓછા આવે, તો ત્રીસ બકેટ એટલે પાંચ બકેટ આપણું ટેલર ભરાય છે, તો સાંજે છ થી સાત ફેરા આ ટેલર વધારે ખેતરમાં લઈ જાય છે અને લોડમાં કાંઈ લાંબો ફેર પડતો નથી એક બકેટમાં. એટલે તમારે ખાસ ખાતર ભરતા હોય કે ગમે એ ભરતા હોય તો એ વસ્તુ તમને ખાસ મજા આવશે. આજે તમે ભાડા કરવા પણ તમે ટેલર વસાવો તો ઘણા નેવું ફૂટનું લે છે કે ટ્રેક્ટરને લોડ ના આવે, પણ ભાઈ એવો કોઈ લોડ નથી આવતો. આજે પાંચ સાત ફેરા ખેડૂતને વધારે જાય તો આપણું શું બગડી જાય છે, તો એને ફાયદો થાય, તો એને સારું કામ મળે, હામટું દેખાય, એને ખર્ચો કંઈક વસૂલ થાય. આપણે ખાલી ખાલી આપણું સુવારથ વિચારીને એવું નથી, તમે ભાડા કરો છો ને છતાં પણ સો ફૂટનું જ ટેલર કરાવો, નેવું ફૂટનું ન કરાવો, કેમ કે ખેડૂતોને પણ પોસાય. તમે પાંચ હાથ ફેરા ઓછા નાખો સાંજે અને ઓલા પાંચ હાથ ફેરા વધી જાય એને આપણે તો કાંઈ ડીઝલમાં ફેર નહીં આવે ને કાંઈ કોઈ ફરક પડતો નથી. એક બકેટ વાલે ખેલે વધારે ફેરે ફેરે એક બકેટ વધારે જાય માલ, તો સાંજે કેટલા બકેટનો ફેર પડે એ તમે થોડુંક વિચારો. એક ટેલરમાં જો પાંચ હાથ ફેરાનો ફેર પડે તો ત્રણ ટ્રેક્ટર હાલતા હોય તો ત્રણ ટ્રેક્ટરમાં વિચાર કરો તો કેટલા ફેરાનો ફેર પડે, પંદર વીસ ફેરા સાંજે એને વધારે મળે છે. તો આવું થોડુંક ખેડૂત વિશે વિચારો અને તમે હાવ તમારો સ્વાર્થ ન વિચારો, તમે ખેડૂતનો વિચારશો ને એટલે કુદરત તમને અવશ્ય તમારો ધંધો પણ હાલશે, એવી બધાને આ ભલામણ છે. હવે થોડુંક ટેલર વિશે તમને સમજાવી દઉં કે આપણે કેવું બનાવવું જોઈએ. પહેલાં તમે વાયરની કહી દીધું છે કે ગેલ્વેનાઇઝ બનાવવી જોઈએ, જે આપણે બે ત્રણ હજાર કે પાંચ હજાર ટેલર મોંઘું પડે બનાવવા ટાણે, પણ બધી વસ્તુ સ્ટાન્ડર્ડ. અને ટેલરના જે બેરિંગ આવે છે અંદરના આના, એ બેરિંગ પણ સ્ટાન્ડર્ડ પણ નાખી શકો અને લોકલ પણ નાખી શકો. ટ્રેલર બનાવવામાં મિત્રો મેં ઘણીવાર જોયું છે કે દસ હજારમાં ભાવ ફેર હોય, ઘણે ઠેકાણે વીસ હજાર ભાવ ફેર હોય, તો ઘણા એવું વિચારે કે હાલો ના અહીંયા સસ્તું મળે છે ને તો આપણે અહીંથી સસ્તું ટ્રેલર લઈ લઈએ. પણ નહીં, ટ્રેલર બનાવવામાં તમે પહેલાં જાણો, ભાવ કઢવો અને પછી એમાં શું મટીરિયલ વાપરવામાં આવે છે એ ખાસ જાણો. કેમ કે બેરિંગ પણ એવી વસ્તુ છે, લોડમાં તમારે બેરિંગ વયું ગયું તો તમારા હંધુય વબ બબ ને બધું વિખાઈ જાય છે. તમારું કદાચ ભરેલું ટ્રેલર હોય, નીકળી જાય બેરિંગ અને નુકસાની થાય. એના કરતાં તમે સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરો. અને હવે વ્હીલ પ્લેટ વિશે વાત કરું તો હેવી વ્હીલ પ્લેટ. તો મિત્રો આ છે હેવી વ્હીલ પ્લેટ, કૈડાવાળી વ્હીલ પ્લેટ કહેવાય છે આને. તો આમાં તમે જોવો છો કે નટબોલ ઓછા આવે છે, આ બે બાજુથી પેક આવે છે. આમાં આપણે નેવું હવા ભરવી હોય ને તો આપણે પંચરવાળા ભાઈ જ આપણે આ હવા ભરી દે છે. અને ઓલી જે વેલ પ્લેટ હોય ને ટડવાળી, તો એમાં હવા ભરવાની શક્યતા ઓછી રહે છે. પ્લસ એપોલોનો ટાયર છે, અત્યારે છ વર્ષ થયા છે તો હજી ટાયરમાં કોઈ નુકસાની નથી એવી, સરસ મજાના હજી છે. અને પ્લસ હજી તમને લોક વિશે વાત કરું એના, તો મિત્રો આ તમે જોવો છો કે આયા આ બાજુ લોક હોય છે, જે અહીંયા આ, આ લોક છે બધોય, એટલે અહીંયા લોક ખોલવામાં આવે ને એટલે આખું ટાયર ખુલી જાય છે. તમારે નટ બોલ ખોલવાની કાંઈ જરૂરિયાત રહેતી નથી અને તમારે આરામથી પંચર કરવા ટાણે તમારે આ વધારે હેલું પડે છે. મિત્રો ઘણાને એવું હોય કે પારવા ધોકા હોય, ઘાટા હોય, તો આ ધોકામાં પણ તમારે એક ધ્યાન રાખવાનું છે કે ઘાટા હશે તો આની આયુષ્ય પ્લેટની વધી જશે અને પારવા હશે તો તમારે એને ગોબા ગોબા અંદર ટેલર થઈ જાય છે, એ પણ ખાસ ધ્યાન દેવા જેવી વસ્તુ છે. એટલે ખાસ આમાં પણ ધ્યાન દેવા. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આ લોક હોય છે, આ અહીંથી એ ખોલવામાં આવે ને હવા આપણે કાઢી નાખીને એટલે આ લોકમાંથી ટાયર ગાયકા ખુલી જાય છે. અને આમનન ટાયરમાં પંચર કરવા આપણે ધારીને વગર ખોલે તો પણ આમાં પંચર થઈ શકે છે. એટલે ખાસ આ લોક વિશે પણ તમારે જાણવું. અને આ આપણે બજારમાં હજારથી પંદરસો રૂપિયા, બે હજાર રૂપિયા જેવો ફેરફાર લાગે છે વ્હીલ પ્લેટોમાં, એટલે જાજો કોઈ ખર્ચમાં ફેર નથી પડતો. એટલે અવશ્ય બધાને ભલામણ કે આવી વ્હીલ પ્લેટો નાખો અને ફૂલ લોડિંગમાં પણ ખૂબ ઉપયોગી છે. મિત્રો આપણે વ્હીલ પ્લેટો વિશે જાણ્યું અને જે આનો જેક આવે છે ઉલારવાનો એ પણ સ્ટાન્ડર્ડ આવે છે, નબળો આવે છે, એ પણ સારી ક્વોલિટીનો વપરાવવો જરૂરી છે. અને જે એની નળી આવે છે એ બધું એ ટુ ઝેડ સ્ટાન્ડર્ડ હશે તો તમને ખાસ મજા આવશે. હવે આપણે વાત કરી કે ઉપરની વાયર કેવી રીતની બનાવેલી છે, તો અત્યારે આપણે ફિટ નથી કરી પણ તમને બના બતાવી દઉં કે કેવી છે વાયર. તો મિત્રો આ તમે જોવો છો કે આપણે ભૂકો હારવા માટે, પાલો હારવા માટે આપણે આ ભારી સિસ્ટમથી તો આ એવી વાયર બનાવી છે કે આ ત્રણેય પાયા ટ્રેલરમાં વયા જાય છે અને ટ્રેલર ફૂટ એક પોળું થઈ જાય છે. જે આપણે ખેતરમાં ભૂકો હારવા માટે ખાસ જુગાડ છે. સિત્તેરથી એંસી ભારી ભૂકો હારવો હોય ને એના માટેથી બનાવેલી છે. અને આ છે આપણે કપાસ, મગફળી કે કોઈ પણ પાક, ઘઉં અત્યારે જે હાર્વેસ્ટરમાં આપણે બધા કાઢી અને ડાયરેક્ટ હાર્વેસ્ટરમાં ઢગલો કરે છે ટેલરમાં હાર્વેસ્ટરથી, તો આ ઘઉં ડાયરેક્ટ તમારા ખેતરમાં કે ક્યાંય પણ ત્રણ ટાંકી હાર્વેસ્ટરની આમાં સમાઈ જાય છે. આ એક મીટરની વાયર છે, એટલે કે સવા ત્રણ ફૂટનું આ વાયર છે, એક્સ્ટ્રા વીસ ઇંચ ઓયલું, એટલે તમારા પંદર ખાંડી ઘઉં આરામથી આ વાયર આપણે નાખેલી હોય એટલે સમાઈ જાય છે. એટલે આ વાયર વીસ હજાર રૂપિયામાં બને છે અને આ પાંચેક હજાર રૂપિયાના આમાં ખર્ચો લાગે છે. અને ખાતર ભરવાનું ખાણિયું હોય છે કે દસ હજારનું ખાણિયું બને છે જે ખાતર ભરવાનું, એ પણ પોળા હોલવાળું કે ફૂટ એકના, જેથી કરીને મોટું ઢેફું પણ હોય ખાતર ભરતી વખતે તો આરામથી નીકળી જાય છે અને આપણા શાહમાં વ્યવસ્થિત ખાતર ભરાય છે. એટલે આ ટ્રેલર વિશેની વસ્તુ તમને મેં ખાસ મિત્રો સમજાવી છે. અને જો તમે મને સપોર્ટ કરવા માગતા હોય, આવા નવા વીડિયો જોવા માગતા હોય ખેતીના, તો આમાં કાયમ માટે તમે જોડાઈને રહેવું. અને મારે પચાસ કે સબસ્ક્રાઈબર પાર કરવા છે ઘાયે ઘા, તો તમે મને થોડોક સપોર્ટ કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વીડિયો શેર કરો, કારણ કે આ ટ્રેલરનો મહત્ત્વનો વીડિયો છે મિત્રો. તમે જો સમજી શકતા હોય તો તો તમે આ વીડિયો કોઈને શેર કરશો ને તો એને પણ ઉપયોગી લાગશે, સમજ્યા જેવો વીડિયો છે. અને ખેતી માટે કાંઈક નવું લેવું, કંઈક સારું લેવું, એવો મારો કાયમ માટે મારી મહેનત રહેશે તમને સારું પહોંચાડવાની. તો મિત્રો તમે આ વીડિયો શાંતિથી જોયો એને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ઘણા લોકો સ્કીપ કરીને વીડિયો જોવે છે, પણ તમે આ વીડિયો શાંતિથી જોયો એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. સમજ્યા મને, ચેનલને સબસ્ક્રાઈબ કરી, શેર કર્યો એ બદલ. તો હવે આ વીડિયો અહીંયા આપણે લાંબો ન થાય એટલે પૂરો કરીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.